તો ગુજરાતમાં રખડતા આતંકમાંથી મુક્તિ ક્યારે? પંચમહાલના ગોધરામાં હવે રખડતા ઢોરનો આતંક. ભરચક બજારમાં રખડતા સાંડ યુદ્ધે ચડ્યા છે. બે સાંડની લડાઈને કારણે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. નાસ્તાની લારીઓને નુકસાન પહોંચાડ્યું છે. તો રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે અને આ ઘટના અલગ અલગ જગ્યાઓ પરથી જે રીતની સામે આવી છે. હવે ગોધરા પંચમહાલ ખાતેના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. રસ્તા વચ્ચે આ આખલા યુદ્ધથી આસપાસના લોકોમાં ભયનો માહોલ. તો કાલોલના એરાર ગામે એમજીવીસીએલના કર્મચારીઓ પર હુમલો કરવામાં આવ્યો. વીજ બિલની ઉઘરાણી માટે ગયા હતા કર્મચારીઓ. ગ્રાહકે ઉશ્કેરાઈને લાકડીથી હુમલો કર્યો છે. વીજકર્મી વનરાજભાઈ અને આસિસ્ટન્ટ ઇનમેર તેરસી પર હુમલો કરવામાં આવ્યો છે. બંને કર્મચારીઓના હાથ અને પગમાં ફ્રેક્ચર આવ્યું છે. ઇજાગ્રસ્તોને ગોધરાની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે.
કાલોલ તાલુકાના એરાલ ગામે વીજ બિલની ઉઘરાણી કરવા જ ઉઘરાણી માટે ગયેલા, ત્યાં વીજ બિલની ઉઘરાણી બાજુમાંથી કરતા જે બાજુવાળા ભાઈએ એવું કીધું કે મારું વીજ બિલ ઓનલાઈન ભરીને મને તમે પાવતી આપો. હવે વીજ બિલ આપણે ઓનલાઈન ભરીએ તો એને આપણી એમજીવીસીએલની પાવતી ના મળી શકે, તો એમજીવીસીએલની પાવતી તમે કેમ નથી આપતા એમ કરી અને લાકડીના બંને ફટકા મને માર્યા અને મારા સાથી કર્મચારીને પણ લાકડીના બંને ફટકા મારેલ.
એમાં અને હેરા ગામમાં વીજ બિલના ઉઘરાણી કરવા માટે ગયેલો, તેમાં કોઈ અજાણ્યા હિસાબે લાકડીના ફટકા મારેલ છે. હું અને મારા સાથી કર્મચારી ક્લાર્ક બંનેને અમને લાકડીનો હુમલાથી બેનને મારે છે. એમાં મને હાથનું જમણા હાથનું ફ્રેક્ચર થયું છે.